આમોદના પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વાર આવ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાંય પરિણામ નહીં આવતા આજરોજ ત્યાંના રહીશો એકત્ર થઈને પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ આમોદ શહેરમાં આવેલ પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વાર આવ્યો હતો. પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવા તેમજ નાહવા ધોવાની પાણીની સમસ્યાથી રહીશો તોબા પુકાર્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની, તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તદ્દન નિષ્ફળ નીવડ્યું હોય તેમ સાબિત થઈ રહ્યું છે, કારણ કે અનેકવાર રજૂઆત કરવા છતાંય સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી. અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે, કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે, જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના માથે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે. જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. અંગડઝાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા લોકો મજબૂર બન્યા છે. રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈને રહીશોએ આજરોજ અગિયાર વાગ્યે પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. આ વેળાએ સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે, જે અંગે અમે અમારા વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું. જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો ફાયદો શું છે તેમ જણાવી વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડ પ્રત્યે પણ તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાજિદભાઈ રાણા દ્વારા બોરવેલ કરવામાં આવ્યું હતું, જે બોરવેલની મોટર પણ બળી ગયેલ છે, તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ધીલાસ દાખવી રહી હોવાનું તેઓએ જણાવ્યું હતું અને અમારી સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ વોર્ડના સદસ્ય સહિત પાલિકાના અણગત વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો. તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંદી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું હતું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું. જ્યારથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી, ગટર સહિતની અનેકો સમસ્યાઓનો અમે સામનો કરી રહ્યા છે અને અમારી રજૂઆતોને પણ કોઈ સાંભળતું ન હોવાનું જણાવી તેઓએ પણ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. પાણીના મુદ્દે મહિલાઓ એકત્ર થઈ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પીવા તેમજ વાપરવાનું પાણી સમયસર આવતું નથી, જેથી અમે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અમારી રજૂઆતો કોઈ જ સાંભળતું નથી. પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે અમારે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડે છે, તેનાથી અમારે વીજળીનું બિલ પણ વધારે આવે છે. સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆત કરેલી છે, અને અમે અગાઉ પણ રેલી સ્વરૂપે નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા તો દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. તેમ છતાં આજ દિન સુધી સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને અમે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચીએ છીએ તો પાલિકા કચેરી ખાતે ન આવી રોડ ઉપર જ રજૂઆત કરવાનું પાલિકાના સત્તાધીશો જણાવતા હોવાના પણ સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કર્યા હતા અને સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરાઈ હતી. ત્યારે ચોમાસા પૂર્વે આમોદ નગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.
એવું કે કે નગરપાલિકા નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકા નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આપદા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં, ઉનાળો છે, પબ્લિક નહીં કેવી રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. દસ વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક પાણી આવે ને એક કલાક મેં ઊભા હો અડધો રહી જાય.
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી.
દસ દિન કા વાદા થા, હો ગए.
રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતના ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.
दो कलाक पानी छोड़ते, मोटर वाले मोटर से वह भरे, बराबर ने मोटर बिना वाले क्या करे? तो पानी छोड़ो, पानी छोड़ो, कल कल ने कल कुछ ना कुछ रास्ता करो पानी का।
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકાને?
मीठा पानी की भी आपदा है और खारे पानी की भी आपदा है। मोटर में भी पानी नहीं आता।
તમે કોઈને રજૂઆત કરેલી આગળ?
हाँ, नगर पालिका में सब दो वक्त तीन वक्त रैली काढ़ी।
કોને કરેલી?
क्या इनायत भाई ने किया, पर दस दिन का वादा करेला, अजू तक कुछ हुआ नहीं है। आवे ने देखे कि पानी की कितनी आपदा पड़ती है। बराबर।
નામ છે તમારું?
બોલો.
જુલીબેન, જુલીબેન કોને? જુલીબેન, પાણી બિલકુલ જ નથી આવતું. કોંગ્રેસના રાજમાં આખો દાડી પાણી આવતું હતું ને ભાજપડી બેસી ત્યારનું પાણીનો હતાશ્ય આવી ગયો.
તમારું શું કેવું છે?
આ વારંવાર આવી રીતના પાણીના સમસ્યાઓ ઊભી થાય છે ને કહીએ છે તો કંઈ સાંભળતા નહીં ને કશું કરવા આવતા નથી. ને પાણી મોટરથી મોડું બી ચડાવવું પડે, મીઠું બી ચડાવવું પડે, ને વેતર તો કુલરો લાવવું પડે વીસ વીસ રૂપિયા. એટલે અમારે તો અમારે તો આટલો મોટો પરિવાર, તો અમે તો પાંચ કુલર લાવીએ એટલે સો રૂપિયા તો રોજના સો રૂપિયા કઈ લેવા જાય? કોઈ હાલવા આવે તો પણ હે? એટલે એનું કંઈ કરો, એની સમસ્યા દૂર કરો તો સારું છે.
તમારું?
ગુલામ રસૂલ ખત્રી.
શું સમસ્યા હતી તમારે?
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે છે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
કેટલા દિવસથી આ પાણીની સમસ્યા?
આ છેલ્લા દસ દિવસથી આ પ્રોબ્લેમ છે.
કયો વોર્ડ નંબર છે તમારો?
વોર્ડ નંબર એક, પુરસા રોડ, નવી નવીનગરી.